હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. હમણાંથી વિડીયો નહોતો આવતો એ બદલ સોરી. હવે વિડીયો આવશે કે હું કહું છું, મારા કામમાં આવે એટલે નહોતો વિડીયો આવતો. તો આપણે થઈ જશે કોલેજ જવા માટે ત્યારનું ઓલરેડી થઈ ગયું છે મોડું. આપણે ગાડી લઈને જવાનું છે. ગાડી છે ઘેરે આજે, તો 9માં 10 મિનિટની વાર છે, તો આપણે જઈએ ઘેર કોલેજે. હાલ આપણે કોલેજે મળી. બાય બાય. દોસ્તાને વાટે રાખ્યો છે મેં અહીંયા, તો દોસ્તાને લઈને જાઉં ને આ બેગ કરી દીધું છે ત્યાર આપણું. જોઈએ બેગ. તો આપણે જઈએ હવે, આપણે જઈએ કોલેજે. આપણે જઈએ ખાલી દોસ્તારને હમણાં લઈએ, આપણે ફોન કરી દઈએ આપણે. હાલો તો વિડીયો કરી બંને ફોન કરી દઈએ. બધા તો હાલીને આવ્યા હતા અને હું એક ગાડી લઈને આવ્યો હતો. તો પાંચ જણા હતા, તો મેં પછી ગાડીમાં એ બેઠા નહીં ને એ બધા હાલીને ગયા ને અત્યારે હું એકલો ગાડી લઈને જાઉં છું, બરોબર છે? હાલો હવે ગાડી લઈને કોલેજ હતા ને આપણે ગાડી લઈને રોડે રોડે, બરોબર છે? હું બસ સ્ટેન્ડ બેઠો છે, જોઈ લો. લોકશાહીનું સાચું બળના મુદ્દા અમે બેઠા છે. ના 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 ના. લોકોનું સાચું બળ કેટલું છે જોવો તમે ખાલી. પ્રસ્તાવના શાસનમાં પ્રત્યક્ષ ભાગીદારી. પછી શું છે? લખજો છોકરો, તમે લખજો. આ બધા સ્નેપ પાડો તો ભાઈ પાડો સ્નેપ ભાઈ, સ્નેપમાં મેન્શન કરી દે વ્લોગર, વ્લોગર વી વ્લોગર મેન્શન કરે છે. આપણે નીકળી જાવ. હવે અમે મેડિકલ આવ્યા હતા, મેડિકલ તો આપણે હવે જાય છે બસ સ્ટેન્ડ મિત્રને મેકવા, બરોબર? બે હું ઓલા મિત્રને બસ સ્ટેન્ડ ઉતારીને આવી ગયો છું. હવે ઘરે જાઉં છું ગાડી લઈને. ગામમાં ટ્રાફિક એવી છે જોરદાર. આપણે કાંઈ કાંઈ અહીંથી રોડે રોડે છે ટ્રાફિક ગામમાં ઘણી છે. તો હું જન્માષ્ટમીની તૈયારી થઈ ગઈ છે, તો અહીં મંડપ નખાયા જો, બરોબર? તો આ ગેટ બનશે અહીંયા. તો હાલો હું કરું વ્લોગ ને બંધ, અને ગામમાં ટ્રાફિક છે એટલે એકારે ગાડી હાંકવી થોડી અઘરી પડે, તો બંધ કરી દો, બરોબર? તો મેં લઈ લીધું છે સરસ મજાના મહાવીરમાંથી આઈસ્ક્રીમ અને હવે જાઉં છું સીધો ઘેરે. આ છે આઈસ્ક્રીમનું પેકિંગ, કારણ કે ગરમી હતી તો મને મન હતું, તો આઈસ્ક્રીમ મેં લઈ લીધું છે આઈસ્ક્રીમ અને જાઉં છું ઘરે. ચાલો હવે સીધા ઘરે મળી આવી ગયા આમ ગણો ને તો ટાઈમ થઈ ગયો કે અમે ગાડી લઈને ગયા હતા, ટેન્શન નતું બહુ એટલું બધું ને પોગી ગયો ભાઈ. પછી હાલો, હવે આઈસ્ક્રીમ નાખી દઈએ, બેગ ઉતારી દઈએ, તો બપોર પછીનો વ્લોગમાં મળી જાય. તો કેમ છો, મજામાં મિત્રો બધા? આપણે થઈ ગયો છે vlog ચાલુ કરી નાખ્યો છે હમણાં તે દીધા ને મને મજા નથી, તો હમણાં vlog એ બહુ નાનો આવશે ને ઓછા આવશે, તો એ બદલ સોરી. જેવી રીતના સારું થાય તો હું vlog કરવાની કોશિશ કરું છું, પણ હમણાં મજા નથી તો એના માટે vlog કરી નથી. તો આજનો vlog બહુ નાનો છે, તો લગભગ 2-3 મિનિટનો છે, તો એ જોવા વિનંતી. સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો, બરોબર? અને યુટ્યુબમાં બન્યા રહેજો. તમારા સપોર્ટ, સાથ, સપોર્ટ અને સહકારની જરૂર છે, તો આપજો. બાય બાય. ને vlog થોડોક નાનો છે, અત્યારે નહીં મજા આવે તો કંઈ નહીં, પણ ભવિષ્યમાં તમને મજા આવશે એની જવાબદારી 100% આપું છું. તો લાઈક કરી દેજો, વીડિયો નાનો છે, વાંધો નહીં. Bye bye.